Good evening, praise the Lord, hallelujah. સાંજની સલામ. નવા માસની પ્રથમ સાંજ નહીં વાલા મિત્રો, આનંદની વાત છે, ખરેખર પુષ્કળ આનંદની વાત છે કે પ્રભુએ આપણને આ સુંદર સમય આપ્યો છે. હાલેલુયા. સુંદર સાંજ દેખાડી છે. તેમનું પવિત્ર રૂડું નામ તમે અને હું ફરી એકવાર લઈ શક્યા છે. મિત્રો, તેમણે તમને અને મને જીવતાની ભૂમિ પર ગણ્યા છે. હાલેલુયા. જીવતાઓની ભૂમિ પર આપણે સાજા, ભલા, તંદુરસ્ત છે. હાલેલુયા. અને આજે સાંજે પણ કહીશ, તેમના આશીર્વાદોમાં કોઈ ખેદ મિશ્રિત નથી. હાલેલુયા. પ્રભુનું વચન છે, યહોવા તમારા માટે યુદ્ધ કરશે ને તમારે શાંત રહેવું. આપણે જાણીએ છીએ નહીં, મિસરમાંથી છોડાવેલા આવેલા તેમના ઇઝરાયલ પુત્રો, માનીતી પ્રજા ઈશ્વરની, મૂસાની સાથે કકડાટ કરે છે નહીં, તો અમને કે છે મરવાને માટે મિસરમાંથી અહીંયા લઈને આવ્યો છે. શું મિસરમાં કબરો નથી? તો અમને રણમાં મરવાને માટે લઈને આવ્યો છે નહીં? અને આપણે જાણીએ છીએ આખી પરિસ્થિતિ કેવી ભયંકર પરિસ્થિતિ હોય છે. રણ અને બીજી તરફ દરિયો, શુભ સમુદ્ર, બીજો કોઈ માર્ગ નહીં. માણસોની દ્રષ્ટિએ જોઈએ તો જાણે હવે ફારનનું લશ્કર આવીને સીધો એમના પર હુમલો કરીને એ બધાને કેદ કરી લે, મારી નાખે, પકડીને લઈ જાય, એ જે પણ કરવું હોય એને કરી શકે એવી પરિસ્થિતિમાં હતા. લોકો બી જાય છે, ગભરાઈ જાય છે, કોઈ માર્ગ નથી હોતો.
પણ મૂસા કહે છે, નહીં, તમારે તો શાંત રહેવાનું છે. લડાઈ તો યહોવાની છે, યહોવા લડાઈ કરશે, તમને બતાવશે. કે છે, જે આ મિસ્રીઓને તમે આજે જુઓ છો, તેઓને ફરી કદી તમે જોનાર નથી. Hallelujah, praise the Lord. જે મિસ્રીઓને તમે જુઓ છો એને ફરીથી કદી તમે જોનાર નથી. અને મિત્રો, પ્રભુ ઈસુના નામમાં હું પણ જાહેર કરું છું તમને લોકો માટે કે જે મુશ્કેલીઓને તમે જોઈ છે, હવે ફરી નહીં જુઓ. પ્રભુ એમાંથી તમને બહાર કાઢી લેશે. આપણા બોલવામાં સામર્થ્ય છે, બોલવાથી કામ થાય છે. કબૂલ કરો કે આ મુશ્કેલીઓ ફરી જોવાની નથી, હું જોવાનો નથી. પ્રભુ મને આ પરિસ્થિતિમાંથી બહાર કાઢવાનો છે અને ફરીથી હું આવી પરિસ્થિતિમાં આવવાની નથી, હું આવવાનો નથી. આવો વિશ્વાસ કરીએ વાલા મિત્રો, વિશ્વાસ સાથે હિંમતથી આગળ વધીએ. આજે પણ એ જ ઈશ્વર છે. વળી આપણે તો તેમના વાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં ખરીદાયેલા છે. આ ઇઝરાયલ પ્રજા તો એમની માનીતી પ્રજા છે, જેમના માટે પ્રભુએ બધી યોજનાઓ બનાવી તેમને કનાન દેશમાં લઈ જવાના માટે. તેમની પસંદ કરેલી જાતિ લોકો છે, તેમના માટે દેવ પોતાના પર્વત પર ઉતરી આવે છે. મૂસાને બળતા ઝાડવામાં દર્શન આપે છે, વાત કરે છે. Hallelujah, praise the Lord. અને આપણે એવા ઈશ્વરના વહાલા દીકરા પ્રભુ ઈસુના લોહીમાં તમે અનુખરદેલા છે, તો આપણા માટે કેટલું વિશેષ કરવામાં આવશે, કેમ કે તેમના વહાલા દીકરાના લોહીમાં તમે અનુખરદાયેલા છે. હાલેલુયા. કે જેમના પર પિતા પુષ્કળ પ્રેમ કરે છે. અને દીકરો આપણને કહે છે, તમે જે કંઈ મારે નામે મારા પિતાની પાસે માગશો એ તમને આપવામાં આવશે. હાલેલુયા. જે કંઈ, પ્રેઝ the lord. માટે અત્યારે આ સમયે મજબૂત થઈ જઈએ, હિંમત રાખીએ. હાલેલુયા. પુષ્કળ હિંમત રાખીએ અને વિશ્વાસ કરીએ, કબૂલ કરીએ કે મારા પ્રભુ છે, મને બચાવનાર છે, તેઓ મારા માટે યુદ્ધ કરશે. મારે શાંત રહેવું છે, મતલબ મારે વિશ્વાસમાં બનેલા રહેવું છે. મારા ઘૂંટણોને પ્રભુની આગળ નમાવવાના છે, મારા હાથોને મારા પ્રભુની આગળ ઊંચા કરવાના છે.
બિબ્લિકલ વેમાં આપણે આ શબ્દોને લઈએ ને તમારે શાંત રહેવું. તમે ચૂપચાપ, તુમ ચૂપચાપ રહો. You will only have to watch. Hallelujah. જ્યારે તમે અને હું શાંત રહીશું, વિશ્વાસ કરીશું, ગાભરા નહીં થાય, ગભરાઈશું નહીં, પ્રભુને અલાવ કરીશું, તેઓ આપણા માટે કામ કરશે. આપણે ગણનામાં વાંચીએ છીએ, તેઓ આપણા જેવા મનુષ્ય નથી. હાલેલુયા. તેઓ આપણા જેવા મનુષ્ય નથી કે જુઠ્ઠું બોલે અને બોલીને ફરી જાય. આ તેમનું વચન છે. યહોવા તમારા માટે યુદ્ધ કરશે તો કરશે જ. પણ મિત્રો, આપણી પણ ફરજ તો છે કે આપણે તેમના બાળકો બનીને રહીએ. હાલેલુયા. તેમના બાળકો, તેમને શોભે એવું જીવન જીવનારા બાળકો, જગત પ્રમાણેનું જીવન નહીં, પ્રભુને ગમતું જીવન જીવીને. Hallelujah. Praise the Lord. અને જ્યારે તમે અને હું એમને પસંદ પડતું જીવન જીવીશું, તેમની આજ્ઞાઓ માનીશું, અને વાલા મિત્રો, આપણે માગીએ કે કલ્પે એ કરતા વધારે આપણે તેમની પાસેથી પ્રાપ્ત કરીશું. એફએસી 3:20. આપણે માંગીએ કે કલ્પીએ એ કરતા વધારે આપણા ઈશ્વર તેમની મહિમાની સંપત પ્રમાણે હમણાં અત્યારે તમારી અને મારી અને મારી ને તમારી સર્વ પ્રકારની જરૂરિયાત પૂરી પાડશે. Praise the Lord. Hallelujah. મિત્રો, આજે પ્રભુના બાળકો તરીકે, વિશ્વાસીઓ તરીકે તમે વિશ્વાસ કરશો અને બીજાઓ માટે નમૂનારૂપ થશો, તો એમાં ઈશ્વરને મહિમા મળશે. અને જ્યારે ઈશ્વરને મહિમા મળશે ત્યારે તમે અને હું પણ આશીર્વાદિત થવાના છે. Hallelujah. Praise the Lord. અને જો આપણે પ્રભુને માટે ઉપયોગી બનીશું, વિશ્વાસ દ્વારા, વિશ્વાસ કરીને, તેઓ આપણા ઈશ્વરની પણ સ્તુતિ કરશે. જ્યારે અને જ્યારે તેઓ આપણા વિશ્વાસ દ્વારા પ્રભુ પર વિશ્વાસ કરશે, પ્રભુની પાસે આવશે અને તેમના જીવનો બચી જશે, ત્યારે તમારા અને મારા નામો જીવનના પુસ્તકમાં લખાશે. Praise the Lord, hallelujah. આવો પ્રાર્થના સાથે નવી સાંજમાં, નવા માસના પ્રથમ દિવસે તેઓની આગળ નમી જઈએ. ગભરાયા વગર, દુઃખી થયા વગર, હતાશ થયા વગર પ્રભુની આગળ નમી જઈએ. Praise the Lord. પ્રાર્થના કરીએ. વલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમને ધન્યવાદના અર્પણ ચડાવીએ છીએ કે પ્રભુ, આ માસની પ્રથમ સાધના ભાગમાં અમે તમારી આગળ નમી શક્યા છે. દિવસમાં તમે અમારી સાથે રહ્યા, તમે અમારી સંભાળ લીધી, તમે અમારી કાળજી લીધી અને ખરેખર પ્રભુ, અમે તમને thank you કહીએ છીએ. આભાર સ્તુતિના અર્પણો ચડાવતા, ધન્યવાદના અર્પણો ચડાવતા પ્રભુ પ્રાર્થના કરીએ છીએ, જેટલા લોકો તમારા નામે આ સંગતમાં મળ્યા છે, ભેગા થયા છે, વિશ્વાસ કર્યો છે, એ બધા જ પોતાના ઘરોમાં તમારો મહિમા જોવે એવું તમે થવા દો. તમારી શાંતિથી ભરી દો પ્રભુ. અને જે કંઈ તેમની વિરુદ્ધમાં બાબતો છે એને તમે લઈ લો પ્રભુ. એ બાબતોને પ્રભુ તમે દૂર કરો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ, અમે જાણીએ છીએ તમે તો બધું કરી શકો છો, તમને બધું શક્ય છે પ્રભુ. કોઈ પણ એવી બાબત નથી કે હમણાં અત્યારે તમારા માટે, અમારા માટે કરવાથી એ અશક્ય હોઈ શકે.
જે તે પરિસ્થિતિમાંથી તમારા બાળકો તમને હાંક મારી રહ્યા છે, અમે મધ્યસ્થતા કરીએ છીએ, તમે તેમનું સાંભળો, તમે તેમના પર દયા કરો પ્રભુ, તમે તેમના પર મોટી કૃપા કરો, તમે તેમના પર કરુણા કરો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. અને પ્રભુ, અમે જાણીએ છીએ કે જેમ અમે વિશ્વાસ કર્યો છે એ પ્રમાણે થયા વગર રહેવાનું નથી. એવા સંપૂર્ણ વિશ્વાસ સાથે તમારી આગળ નમેલા એક એક લોકો વિશ્વાસ કરે અને હાલેલુયા, હા, આમીનમાં જવાબ આપે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. અત્યારે જેઓ મુશ્કેલીમાં છે, દુઃખમાં છે, ચિંતામાં છે, મદદને માટે અભિલાષી છે, દયાની યાચના કરી રહ્યા છે, દરેક પર તમારી મોટી દયા અને કૃપા થવા દો. જેવી રીતના તમને અરજ કરી રહ્યા છે, જે બાબતમાંથી તેમને છુટકારો મળે માટે તમને અરજ કરી રહ્યા છે, તમે એ બાબતો પ્રમાણે તમે તેમને ઉત્તર આપો. જેઓ અમારાથી દૂર છે પ્રભુ, જેમના હકમાં પ્રભુ કદાચ અમે તેમના ઘરે જઈને પ્રાર્થના કરી શકતા નથી, અથવા પ્રભુ જેઓ વિદેશમાં છે અને દુઃખદાયક પરિસ્થિતિમાં છે, તેમના માટે અમે પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, તમે તેમને મદદ કરજો, તમે તેમને સહાય કરજો. ભારત દેશમાં અને ભારત દેશની બહાર જેઓ દુઃખદાયક પરિસ્થિતિમાં છે, તમે તેમને સહાય કરજો, જોબ આપજો, તેમના બિઝનેસને આશીર્વાદિત કરજો પ્રભુ. કપરી પરિસ્થિતિ છે પ્રભુ, તમારા લોકોના વિરોધના કારણે ભારત દેશમાં તેમને જોબ ને બિઝનેસની સમસ્યા છે અને વિદેશોમાં પ્રભુ નવા નિયમોના કારણે પ્રભુ તેઓ હેરાન થઈ રહ્યા છે. પ્રભુ, બંને જગ્યા પર તમારા બાળકો પર તમારી મોટી કૃપા, કરુણા અને દયા થવા દેજો. તેમના નોકરીના કોન્ટ્રાક્ટો રિન્યુ થાય, વિઝા મળે એવી આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ. કોઈ નોકરી વગરનું ન રહે પ્રભુ, એવું થવા દો. માંદાઓને સાજા કરજો પ્રભુ, દુઃખી લોકોને પ્રભુ તમે મદદ કરજો. જ્યાં મરણે પ્રવેશ કરો ત્યાં દિલાસો આપજો. જે લોકો તમારું નામ નથી જાણતા તેઓ નામ જાણવા માટે અમારો ઉપયોગ કરજો અમારી મિનિસ્ટ્રી દ્વારા, અને અમારી મિનિસ્ટ્રીને પ્રભુ તમે આશીર્વાદિત કરજો કે અમે ઘણા બધા આત્માઓ બચાવી શકીએ. વ્યસનોમાં છે, ગેરમાર્ગે દોરાયા છે, તમે એમને પાછા લાવજો પ્રભુ. લગ્નનો આશીર્વાદ આપજો, બાળક ધનનો આશીર્વાદ આપજો, નોકરી ધંધા રોજગારને આશીર્વાદિત કરજો, વિદેશ જવાનો આશીર્વાદ આપજો પ્રભુ. કોર્ટ કેસ એફઆઈઆર ખોટા તોમતથી બચાવજો પ્રભુ. બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા.
ખાસ પ્રભુ, જેમને મકાન ખરીદવા છે, વેચવા છે, તેઓ એ પ્રમાણે કરી શકે એવું થવા દેજો. સાથે લોન અને નાણાંનો પણ આશીર્વાદ આપજો. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે મુલાકાત લેજો. તેમના દુઃખને તમે નોંધમાં લેજો. પ્રભુ, મારી મિનિસ્ટ્રીને જે વાનાની અગત્યતા છે, પૂરા પાડજો પ્રભુ પિતા. અને પ્રભુ, આગલો પાછલો આશીર્વાદ પ્રભુ, હા પ્રભુ, જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ માસનો જે અમારા આશીર્વાદો પ્રભુ હજી રોકાયેલા છે પ્રભુ, એને તમે રિલીઝ કરજો એક એક સાંભળનાર માટે, એવી અમે પ્રાર્થના કરીએ છીએ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો પ્રભુ. સાંજના સમયે તમારી પવિત્ર હાજરી અમારી સાથે રાખજો. ખોરાક, વસ્ત્ર, અન્ન, પાણી આપજો અને સવારમાં તમારું ભજન કરતી રહેજો. માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.